Hey guys, good morning. સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે તો વ્લોગ 8:30એ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને મમ્મી હવે બેઠી. આપણે ગુડ મોર્નિંગ કરી દીધી અને આપણે ચા નાસ્તો કરી દીધો છે. Mummy, good morning.
Morning, જય માતાજી.
ચા પીધી?
ચા પી બેઠી.
વહેલા વહેલા ટીવી જોઈ છે. પપ્પા અને દાદા બે જણા બહાર બેઠા હી. દાદા આવી જશે મારા ઘેર.
અને પેલી ઈંટો ચલાવવાની તો ફોન કરતો.
દાદા, જય માતાજી. પણ ફોનમાં વાત ચાલુ છે, પછી ગુડ મોર્નિંગ કરી. હવે તો વાહન કાઢી દીધા. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ચા પીને તો જુઓ.
મમેરું બધા હેડે ધાબા ઉપર ના માવની બા તો ઊંઘે અને તાવ આવ્યો હતો અને હવે જણા ચા નાસ્તો કરી ટિફિન ભરી છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
આવો, ચા પીને તો ટિફિન ભરીએ.
ગુડ મોર્નિંગ કાકા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી તમે?
હો.
ચા પી નવા કોમે જવાનું છે તો ટિફિન ભરાય છે. પેલા ઘરે નાસ્તો બધા વહેલા વહેલા ઉઠી જાય. પહેલા તો ઉઠે નહીં, પણ આપણે લેટ થઈ જાય એટલે વહેલા ઉઠી જાય. તો નાસ્તો ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
નાસ્તા પણ ચાલુ છે ને. દાદી.
સોટા ઉડ્યા.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ચા પાણી કર્યો.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી તમે?
હવ, પીધી ચા. હવે રોટલી કરીએ ટિફિન.
હા.
તમે ચા પીને આયા?
હા, પીને આયા. તો જે બે ભૈલા.
હાલ જ્યાં પતંગ લઈને બહાર.
હા, આપણે આવી ગયા ધાબા ઉપર પિન્ટુ કાકાના ને તો બે જણા તૈયાર થઈ ગયા છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? આજ તો ગુરુવાર. Good morning Aryan.
Good morning, જય માતાજી.
ચા પીધી તમે? હવે તો વાહન ધોવાનું ચાલુ થઈ ગયું છે. Good morning. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
આવો, ચા પી તો
કોમકાજ લાગી જશે.
ચા પીના?
આવો, પીના. આપણે આજે નેચર હતો, આદિતભાઈ મળી જાય. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? તમે જો જતા પતંગ ચગાવવા વહેલા વહેલા? વાહ. આદિતના પપ્પા કોઈ
કેટલા પડાય?
પડી ચાલો ચાલુ છે. હા, પેલા બે હાલ દે.
ના, નહીં હાલવાનો.
વિના.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીને બેઠા છે.
કેટલા બડા પડાઈ.
અને તાર લાવવાનો ઈ?
હાલ નહીં યાર. બે હાલ.
9:30 વાગ્યા ને પપ્પાને તો જ્યાં બધા કોમે, પિન્ટુ કાકા, નાની કાકાને બધા ને મમ્મી લુગડા ધોવા છે, વાહણ ગઈને મેલે ભાભી. તો વાતાવરણ વાદળા વાદળા કેવું લાગે.
વાદળો આવી ગયો, ઉત્તરાયણ આવી ને વાદળો ચાલુ થયો.
હવ.
શું કર્યું વરસાદ આવ્યો નહીં?
ત્રણ ની બા આવી જાય. માથું મટ્યું? માથામાં દુખાતું મટ્યું? હા, ફોન ના જોતી હો. આપણે આવી જાય વિના કાકીના ધાબા ઉપર ને હજુ કચરા પતું બાકી છે અને દાદા સર ચોકડીમાં છીએ એટલે તો આઈ રહ્યો, વાહન ગવા બેઠો છે.
હવે વાહન દસ્તી લુગડો ધોયા.
હા.
હવે વાહન દસ્તી.
ધાબળો ધોયો કુ વસ્તુ.
તો કોબરો ધોયો તો મેલો છે તો.
હા.
પણ તરત કાકા એમની સડી ને દવા મેં આતા
ચાલો.
પાછું ધોઈ નાખતા.
આપણે આવી જાય પેલા ઘરે અને અમારા આળો ભાઈ તો વહેલા વહેલા નહીં કાઢે ઈ. તો નિહાળ જવાનું હતી, નિહાળ જવાનું ને પતંગ ચગાવી દીધો. હવ તો તમે કોમ પતી ગયું.
વાહન ઘસે ને હવે લુગડો ધોવા બેહવું તે કોણ નવરાઈ દઉં પેલા પછી ધોવું.
મીમી કોમે છે.
કોમે છે.
કાળો છે જુદા.
અંદાજ જવા.
આપણે આવી ગયા છીએ પિન્ટુ કાકાના ધાબા ઉપર ને એરા તો શેઠ ધાબા ઉપર છીએ કે આપણે જઈએ અને એમાં પાછા પાછળ આવે છે. લુગડો હુકવા આવી જશે વહેલા વહેલા. સાચી રે અમે તો
તમે થાકી રહ્યા?
સાચી રહેતા.
બે ચડે ને એટલે.
હવ.
વેલા વેલા તો ધોઈ ગયા.
વહેલા વહેલા ધોવાઈ જાય લુગડો. બે પેલા ટ્યુશન જ્યાં.
વાહન લુગડો કરે હવે પોતું બાકી.
એક પતંગ ચગ આપડે તો Siddhpur માં શીખે બુનિયાળું.
આપડે ઉતરાણ થતી નહીં એટલે બહાર જવાનું ઉતરાણ કરવા.
તાણ.
એટલે આપણે ઉતરાણ કરવા
કહેવાય.
તમારે તમારા મમ્માને ઘેર જવાનું હા ને? ખબર હતો ઓલે પૂછા પાછી કે ઓવલી.
તું તો નથી કહેતી કે દ્વારકા એ બધે જવાનું.
હા, દ્વારકા.
જવાનું, દ્વારકા જવાનું. હા,
ઊંઘીને ઉઠજે એટલે દ્વારકા જઈને આવી.
સપનામાં જઈ આવજો બોલી.
હવ. હન 10:30 નાસ્તો કરવા બેસી જશે મોન ભાભી બે જણા. મમ્મી નાવા જઈ હાલ તે ખીચડી વઘારી, પૌવા, આ પૌવા તો ભજીયા રાતના થોડા પડ્યા હતા, એ ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. ગાઈસ, અમારા ઘરે આવ્યા છીએ બાળ મંદિરના મેડમ જોવા આવ્યા.
બાળ મંદિર નહીં, આશા વર્કર કે.
આશા વર્કર મમ્મીને બેઠા અને આધાર પેલા દવાખાનું કાર્ડના પિન લેવા હતા.
આધાર કાર્ડ પચાવાળા કાર્ડ માટે.
હા.
લાખો કેર માટે આવે પાછો આમ તે પૈસા પૈસા એવા મળતા હોય તો મોકલજો પાછો.
ના રે, આ બધા લઈ હું નહીં લઈ લઉં.
એકલો એકલો લઈને આવે.
તમે તો નંબર મંગાયા. તમે તો નંબર
એના
મળતા હોય તો કહેજો.
મંગાયા.
કાચી આવી જાય લઈને, આપણે નખાઈ દીધો નંબર.
હા,
અરે એ જ છે.
એ શ્રમ કાર્ડ લઈને આવીએ કુ.
ઈ શ્રમ ક્યાં છે?
શ્રમ ને પેલો
પીળો રે જ લાવવાનો હતો ખાલી.
વિના છે ને, વિના ને.
આપડે મોય બધો જોયો, બધો હતો.
વાહ, હાલ દીધા આપણે તો.
કોમલ નું તો આ દીધું તો.
અમાર તો આ બે છોકરાના નહીં પા.
તો ગઈસ, કોમેડી વિડીયો બનાવતા હતા ને એના બધા બેઠા.
વાસો તો રોજ પેલી કોઈ ઓમ થકે.
ઈ નકચુ નકચુ આ ગોડા.
સાઈ બાબા. સાઈ બાબા આબુ.
ટાટા.
નદી.
હે જા, જજે કાકી જોડે જજે.
2 વાગે હોય.
જો જા જજે.
સાહેબ, સાહેબ.
હું હમણાં આવું, હું તો રોટલી કરી આ તો બોધીને આવું. નહીં જાય તૈયાર થઈ. હા, અમારે ઉત્સવ ને આવીને જાય ને ખાવું ના આપવું હોય તો 2 વાગે, 2 વાગે આવો.
નહીં કરો, કેટલા વાગે આવું તમારે? હા, એમ તો એટલે આવો. પછી હવડાવડો હેડીને જવું હેડીને જઈએ.
એમ કહે ના આપવું હોય ને
પછી તો ને રિક્ષામાં આવતા રહેવું બધો.
એને એમ કહે ના આપવું હોય તો આવો.
રાગ રાગ એટલે કે આપણે ટાઈમ થાય પહોંચી 3 વાગે હેડે તો 4 વાગે પહોંચી.
પાછું આવીને 5 વાગે આવી પછી ચીરીને તો વાંધો નહીં. દાણ હવે.
તો ભાભી ને મમ્મી બે ખાવા બેસી જાય ને આપણે બેસી જઈએ. સવારનું શાક છે, ટિફિનમાં બનાવી ચોર્યું, છાશ ને રોટલી ખાઈ લો.
હા, તો બરોબર.
ખાવાનું આવી જાય ધાબા ઉપર ખાઈ બાઈ ન હોય તો મારા મિતુલભાઈ ને અમને બે જણા ખાવા બેઠો છે. સ્કૂલેથી આવી જાય મિતુલભાઈ. હવે નહીં ખાવાનું?
ના, પણ નાસ્તો પણ હાલ નહીં ખાવું.
ભૂખ નહીં. બે જણા ખાવા બેઠા છીએ. આપણે આદા પેલા ઘરે નું હોય તો રિંકલ કાચી પોતું મારીશ ને આપણે ફરી વળીએ અંદર. ઠંડી આવો, પંખો ચાલુ હતી. ખાઈને પોતું માર્યું.
ખાવાનું બાકી, પણ આવીને પેલા કચરા પોતું કરીને હવે ખાવું.
તાપ લાગે કાઢું. હા, તેમાં પંખો ચાલુ કરી.
ઓકે, ખાવાનું બાકી હવે.
ધાબા ઉપર ને કાચી તો ખાઈ રહ્યા લાગી છે. ખાઈ લીધું.
ખાઈ લીધું. હવ, ખાધું. આ રોટલી કરી, ચા પોસ ને હવે ખાધું.
હા.
તમે ખાઈ રહ્યા?
હા, ખાઈ ના.
હવે વાસણ બાસણ ઘસી નાખીએ ને પડે ના આવે.
તો ઘસી નાખો. ગાઈસ, આપણે જવાનું છે બહાર. આજે ગુરુવારે એટલે સાંઈબાબાએ જવાનું, તો બધા તૈયાર થઈ જ જશે ખરા બપોરે 3 વાગે.
બગા આવી. હેલો.
હેડો હેડો.
બોય કોઈ
વાળ દે, તૈયાર કરી દે. તારે સાયકલ લઈને આવવાનું હે. ગાઈસ, આપણે હેડતા હેડતા પોકાઈએ. શું કહેવાય ને?
પારસ
પારસ આપણે તો જ ખબર હે, પણ જવાનું છો. હા, પાછળ આવી છે, જુઓ, આખી લાઈન જેમ રોડ જીવાનું હોય. આ ચિયો ઢાળ ચડ્યો, પસવાદાની પોળે પોક્યો. તો ગાઈસ, પસવાદાની પોળે પોકે છીએ. હજુ થોડું વાર છે આગળ. આગળ આ રસ્તો છે. તો આપણે પોક્યા છીએ રુદ્ર મહાલય. જો, આ છે અમારો રુદ્ર મહાલય. ઉપરથી તો તૂટી ગયો, પણ જેટલો હોય એટલો હાલ તો છે મસ્ત.
અંદરથી તૂટી ગયું.
તે અંદરથી તૂટી જ ગયો તાર.
આનો તો કોના અંદર ગો.
કઈ થઈને જવાનું, કઈ થઈને?
ડાયરેક્ટ પાટણ પક્કી આના અંદરથી.
પેલો ગેટ છે પણ યારીનો. ફાઇનલી આપણે પહોંચી જઈએ છીએ સાંઈબાબાના મંદિરે. તો આ છે મંદિર સાંઈબાબાનું. હવે દર્શન કરી દે હડો.
દર્શન કરવા.
આપણે શંકર ભગવાનનું મંદિર અને હોય તો જો મસ્ત બધું ઉગાડેલું છે. ઓય, નેચે ઉતર. અને પેલા કંસ પોણી. શંકર ભગવાનનું મંદિર. ને તો ચડી ગયો. જો, ગાયના કોનમાં કહેવા બધા એમ કહે કે ગાયના કોનમાં કહીએ ને તો વિશ પૂરી થાય. આવની ઓય, શું કે આયા તું? <laughs> ઉત્સવે ચડી ગયો ને પેલા જોઈ જો. અવની ઘાસી ગળા ના કહેવાય.
બેઠા છીએ ત્રણ જણો. તમાકુ કહેવા નહીં જવું.
અમે એવું કહીએ.
થાક લાગે.
થાકી ગઈ.
વિશ ના હોય.
તમારે જે કેવું હોય.
પછી લાગે.
જય શંકર ભગવાન.
સારું કરજો.
તો ગઈસ જો પાણી જે પારસ પેપડી કણ.
Siddhpur મંદિર જો.
એ ઓમ જ રહેજો, દર્શન કરીને ઓમ આવતા રહો. જય આપણા ગોગા મહારાજનું મંદિર, પારસ પેપડી, બધા માતાજી. જો અંદર તો પાણી જેટલું બધું ભરેલું છે. આ પેરથી આવ્યું હોય ને પાણી આવ્યું.
ખાસું પાણી.
સીટ પેલા સાઈડ સુધી.
લાગે એવું લાગે. વધારે પાણી.
હોવે જ ને, તાણ ઊંડું જ છે ને. પેલી સાઈડ તો કોમ ચાલુ છે.
ડૂબી જઈએ મય.
મમ્મીને પેલા દર્શન કરવા જઈએ. હા. તો ગઈસ, આ એ ગોગા મહારાજનું જ મંદિર છે. બસ આપણે તો આ સાઈડ આવી ગયા. એ નેચે ઉતરો, ઉતર નેચે ઉતર, નહીં હમણાં તું. બસ જો આમકુથી પાણી બધું આમકુ જાય. તે ના હોય બગલો, આમકુ એ ભરાઈ ગયું આખું
પાણી.
છે ખુદી.
અંદર ડૂબી ગઈ આપણે.
હોવ જ ને તાણ.
શું ઊંડું હતું?
હું છો ઊંડું ઊંડું સખાસું.
આ બે બાજુ નથી નહીં?
બે બાજુ પેલી સાઈડે નદી જ છે બકા.
આ બી બહુ.
પેલી સાઈડ એ નદી જ છે. મેળો ભરાય ને આપડે ઈકણ નદી છે.
આ બી બહુ બહુ ને બહુ છે ઊંડી.
ઊંડી તો પેલી છે, બહુથી બહુ ઊંડી પેલી. ગાઈસ, આપણે તો બેઠા છીએ હોય કણ બધા લાઈન સર. હા, બધા લાઈન કરી. હવે એવું કહેતું?
શું નહીં?
હાલું કહેતી હતી.
હવે એમાં હું વારો આવશે?
પોણી જતી આવે એમ? પોણી પેલાથી આવે નદીમાં.
નહીં, ઉભરાઈ ગઈ.
પેલા બે જણા પેલા બેઠા વિડીયો જોવા અને મારા આદિતભાઈ હોય બેઠા છી. જો તમે ઈકણ.
સારું આવતું તો ખાલી આ જોઈએ ને એ જ.
પાણી કેટલું ઉભરાઈ ગયું.
મમ્મી ને ટિંકલ કાચી ને મીના કાચી બધા લાઈન સર બેઠો હી.
કેવો હેડે આવે.
પડીકો ચાલુ કરી દીધો યાર. આટલા જ છે એટલામાં તો. તો ગઈસ, આપણે આવી ગયા ઘરે. મિત્રો.
એક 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 કેટલો ભરે અંદર. તો કે હવે ઘરે. હળો. મમ્મી બન બે જણા છીએ મેં તો ગયા, એ બધા પાછળ છે હજુ. હેલો, એ ચાનો બગાવા આવી હવે ને એને તો ઘરે.
અને માય આવી ગયો.
મીમી આવી જશે કોમેથી ને.
ગુલામ ચાઈ પડી.
હાચી રે.
જો તો દર્શન કરા. બાબા દર્શન કરો.
તો ગાઈસ, તો બાર બધા બેઠા છી. ઓય, બાટલો પતી ગયો.
બમ બમા બમ.
બમ બમા બમ થાય છે. લગાઈ દે અડો.
બમ બમા બમ થઈ ગયો મમ્મી, હેડો.
નહીં નકાચીન તો એને બુનનો ફોન ચાલુ છે. ચલો બાટલા લગાને.
હા, અઠવાડિયે નહીં. હા, લાઈટ દો લગો કરો તારે બંધ થઈ ગયો.
પતી ગયો, બાટલો લગાઈ દો. ચા મેલતો તો. ચા બા પીને નવરો થઈ ગયો તો અને કમમ પાલી દીધો ને પેટથી ભાભી તો ચા મૂકી છી. મહેમાન આવી ગયા હી એટલે મહેમાન આવે આપણો નજીકથી ફઈ આવ્યો છે ફૂલપુરાથી, એમના ભોણી ને બધા. અહીં જીજાજી બેઠા હી ને કમી ગુડ્ડી બેઠી છે ને ફઈ બેઠા છે બધો ભાઈ.
ના, તો ચા મેકે પાય લેતે
કઈ સાથે રાંધવાની તૈયારી ચાલુ થઈ જશે ને. હા, હજુ તો વાર ચાલી. હજુ તો 5, 5:15 થઈ.
બેસવા લે.
અહીં જો તસોડી કે. હા.
લે ફોન હતા.
અહીં તો ભાભી ખીચડી મૂકી છે ને. પપ્પાને તો આવી જશે કોમેથી. જો ફઈ ગલત એ કંજન દાદા રોહિતભાઈ ને આવી જશે. આવી જાય ધાબા ઉપર અનિલ કાકાને હજુ આયા નહીં કોમેથી ને. તો શાક બાટ વાઢીને વઘારી દીધું લાગે છે. શું કર્યું? ઓદરો ચો.
વાહ, ઉપર બેઠો હોય ને. તો ગાઈસ, પેલા જો વદરા બેઠા છી. હા, ઓયકન રે રે હોળ. એ જતો રહ્યો. વધી દીધું.
ના, હાલ હવે શાક કાઢી, હવે બોલ બોલ.
હા.
બટાકા સબ્જી તો ખીચડી બનાવી.
હા.
તો ચાલશે તો મુડી ખાતી નહીં તો પડી ગયો.
ચાલો, આપણે હતા પેલા ઘરે ને હવે તો મહેમાન બેઠા છે. આવી ગયો અમે. હું બનાવો છો?
હા.
હું બનાવો છો?
હું ચાલુ નહીં કરી. હા, કામ મશીનથી તોડી તે ફોટો ભય પડે તો ફૂટી ના જાય, એટલે ગાઢ દીધો ફોટો તેમાં.
હું બનાવ્યું?
ખીચડી બનાવી, બટાકા શાક બનાવ્યું, કઢી બનાવવાની છે, ઘઉં રોટલા બાકી, બાજરીના કરવાના છે.
ત્યાં ધાબા ઉપર ન હોય કન તો લોટ બધવાનું ચાલુ છે ને. ચીડી બીચડી મેળ દીધી છે ને.
બધા બેઠા છીએ હવે.
હા, પિન્ટુ કાકા નહીં આવ્યા?
ના, નહીં આવ્યા.
હા.
બટાકા શાક મંગાવી.
હા.
ખીચડી મેલી, લોટ બોધ્યો.
ચાલો.
હા.
આપણે જે ધાબા ઉપર ન હોય તો ખાવા બેસી જશી. હાલ મિતુલભાઈ ટ્યુશન થી આયા, ખાવા બેઠા છીએ.
વાત જોતા હતા પપ્પા.
નહીં કરવું, સ્ટોપ કર.
કરી દો છો અવાજ.
સ્ટોપ નહીં કરી, બટ મારી થોડું.
એ તો પાછું કરી દેવાનું. ટીવી ચાલુ છે ને, જોવી છે ને, ખાઈ લો. આજે પેલા ઘરે ને તો દાદા ને દાદી બે ખાવા બેઠા છીએ ને. દાળ બનાવી, કઢી.
કઢી, કઢી.
કઢી ને બાજરીના રોટલા. હા.
મરચો. ખાવું હોય તો બેસી જાઓ.
ના, ખાઈ લો. આપણે આવી જાય ધાબા ઉપર ન હોય કણે ખાવા બેસી જશે પિન્ટુ કાકાને.
ચાલો ખાવા.
ખાઈ લો.
કઈ ના.
ના, બાકી છે અમારે. અમારે બાકી છે.
ખાવું તો બેજો તાર.
ના, ખાઈ લો.
અમારે રાવાળું શાક બટાકાનું.
મમ્મી તો ખાવા બેસી જઈએ ને ઠંડી જીના ઉપર પડે હ.
મમ્મી, બહુ ઠંડી.
ભાભી રોટલી બનાવી પપ્પા બદલે.
ઠંડી હે બાર. ખાલી.
હું જઈ નાઈ બકા, પણ હું આવું નહીં કરતી, કૂતરો હ પડી એવું.
ઠંડી વધારે.
હા, તે ઉપર ડબલ શટર પહેરાય, આવું તો ના કરાય, કોબળું ના ઓઢાય.
હવે આટલો
ચાદર ઓઢાય, આવો ધાબળો આખો ઓઢાય. આ બારીઓ ખુલ્લી પછી ઠંડી જ આવે કે.
એ તો મેં ખુલ્લી કરી, મગફળી શેકી ને અમને તે ધૂણો ધૂણો કરી તું. હવે કાલના જેવું થાય, કાલ ભજીયાની મેં આખી રાત આવી ગઈ.
તો મિત્રો, અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો અમારી સિદ્ધપુર ફેમિલી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને ચેનલમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. ગુડ નાઇટ, જય માતાજી.